સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
આજરોજ કાપોદ્રા police સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અંદાજે 3.5 લાખના 30 મોબાઈલ લોકોને કરાયા અર્પણ. કાપોદ્રા વિસ્તારમાં મે 2024થી ઘણા લોકોના મોબાઈલ ગુમ અથવા પડી ગયેલની અરજી કાપોદ્રા police સ્ટેશનમાં કરવામાં આવી હતી. આ અરજી સંદર્ભે police સ્ટેશનની ટીમ Surat શહેર police કમિશનરના માર્ગદર્શન હેઠળ સારી એવી કામગીરી કરી 30 જેટલા મોબાઈલ જે 3.5 લાખ રૂપિયાની કિંમતના લોકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. Surat કાપોદ્રા police સ્ટેશનના એસીપી વિપુલ પટેલ સાહેબ તેમજ કાપોદ્રા police સ્ટેશનના પીઆઈ એમબી ઓસુરા સાહેબની હાજરીમાં લોકોને મોબાઈલ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પોતાની ખોવાઈ ગયેલી વસ્તુ મળ્યા બાદ લોકોમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો હતો. સાથે સાથે ઝોન 1 અને કાપોદ્રા police સ્ટેશન અધિકારી અને સ્ટાફનો અને Surat police કમિશનર સાહેબનો આભાર માન્યો હતો.
મહેરબાન police કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સૌ પ્રથમ વાર સુરતમાં અગાઉ પણ જે કાર્યક્રમ કરવામાં આવેલા છે તેરા તુજકો અર્પણ, આ કાર્યક્રમ હેઠળ જે લોકોએ પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોઈક જગ્યાએ પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળીને આવ્યા હોય તે અનુસંધાને police સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ અત્રેના કાપોદ્રા police સ્ટેશનમાં મે 2024થી લઈ અને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકોએ પોલીસને જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસે મેળવી આશરે કુલ મોબાઈલ 30, જેની કિંમત રૂપિયા આશરે 3.5 લાખ જેટલો મુદ્દામાલ આજરોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને અત્રે પોસ્ટે બોલાવી તેઓને તેઓનો મુદ્દામાલની સોંપણી કરેલ છે અને એક સરાહનીય કામગીરી કરેલ છે. આ કામગીરીમાં કાપોદ્રા police સ્ટેશનના police ઇન્સ્પેક્ટર શ્રી MB Avsura તથા સેકન્ડ police ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી તથા તેઓના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યાજી તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય police કર્મચારીઓ અને અન્ય સ્ટાફના માણસોએ ખૂબ સરસ કામગીરી કરી છે અને પ્રજા અને police વચ્ચે એક સેતુ બંધાય અને પ્રજા અને પોલીસમાં એક વિશ્વાસ બેસે અને પોલીસે પ્રજાનો સાચો મિત્ર છે એ દિશામાં એક સરાહનીય કામગીરી કરેલ છે, જેને હું બિરદાવું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી gujarat.
તુષાર ગોહિલ.
આજે police સ્ટેશન આવ્યા, શું હતું?
1.5 મહિના પહેલા દુકાનેથી મારો ફોન ચોરાઈ ગયો હતો અને આજે 1.5 મહિના પછી કાપોદ્રા police સ્ટેશનથી બપોરે 2 વાગે ફોન આવ્યો કે તમે 4 વાગે police સ્ટેશને હાજર થઈ જાજો. એટલે બિલ લઈ અને અમે અહીંયા આવ્યા એટલે એ લોકોએ કીધું કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તમને તમારો ફોન જે ગુમ થયેલો હતો એ મળી ચૂક્યો છે, એ અંતર્ગત એ કાર્યક્રમ અંતર્ગત તમને સોંપણી કરવામાં આવશે. જે આધારિત એસીપી સાહેબ દ્વારા અમને આજ રોજ તારીખ 29/8ના રોજ અમને અમારો મોબાઈલ પરત મળી ચૂકેલો છે. અને
કેવું લાગે છે તમને?
પોલીસની આ કાર્યક્રમ જે રાખેલો હતો એ અમને ખૂબ જ આનંદ આવ્યો અને police દ્વારા જે આ કામગીરી કરવામાં આવે અને ખૂબ જ સરાહનીય છે અને આવી ને આવી કામગીરી ભવિષ્યમાં કરતું રહે અમે એવી દિલથી ઈચ્છા ધરાવીએ છીએ અને police કર્મચારીનો બધાનો મારા વતી ખૂબ ખૂબ આભાર.
Kanabhai Mer, Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.